નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ શહેરમાંથી પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ કાંઠે અને ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ જે હોટલ પરિશ્રમ છે એની પાછળથી પસાર થાય છે. એમાં કોઈ મહિલા છે ડૂબી હોવાની વાતને લઈ અને અત્યારે હળવદ ફાયરની જે ટીમ છે તે શોધખોળ કરી રહી છે નર્મદા કેનાલ કાંઠે. આ મહિલા કોણ છે, કયા ગામની છે અને ક્યાંથી આવી હતી એ કંઈ હજી જાણવા નથી મળ્યું, એનું નામ પણ હજી સામે આવ્યું નથી. પરંતુ આ મહિલા છે અહીંયા આગળ પાણીમાં જે છે ડૂબી હોવાનું આજુબાજુના જે લોકોના ધ્યાને આવ્યું હતું, જેને લઈ અને પાલિકાને જાણ કરવામાં આવી હતી, જેથીના જ પાલિકાની ટીમના જે તરવૈયા છે તે તરવૈયા મિત્રો અત્યારે નર્મદા કેનાલમાં જે છે તે શોધખોળ કરી રહ્યા છે. હમણાં અડધો જ કલાક પહેલાં જે આ મહિલા છે નર્મદા કેનાલમાં ડૂબી છે. આ તમે જુઓ છો કે પાલિકાની જે ટીમ છે, પાલિકાની ટીમ પણ અત્યારે શોધખોળ જે છે તે શોધખોળ કરી રહી છે. મારો હોટલ જે પરિશ્રમ છે, આ પરિશ્રમ હોટલની પાછળ જ નર્મદા કેનાલ જે ધાંગધ્રા બ્રાન્ચની પસાર થાય છે, આ કેનાલમાં જ હમણાં થોડી જ મિનિટો પહેલાં એક અજાણી જે મહિલા છે એ મહિલા કેનાલમાં ડૂબી હોવાને લઈ અને અત્યારે હળવદ ફાયરના જે તરવૈયાઓ છે, આ તરવૈયાઓ અત્યારે નર્મદા કેનાલમાં શોધખોળ કરી રહ્યા છે. મહાદેવભાઈ મિત્ર ક્યાં કહી રહ્યા છે, ક્યાંના છે એ કંઈ હજી જાણવા નથી મળ્યું. મહિલા કયા ગામની છે, કોણ છે, ક્યાંથી આવી હતી. પરંતુ આ જે પાલિકાના તરવૈયાની જે ટીમ છે તે શોધખોળ કરી રહી છે. અહીં જે મહિલા છે એને કેનાલમાં ઝંપલાયું હતું અને ત્યાર પછી આજુબાજુના લોકોને ધ્યાને આવતા તેઓ દ્વારા તાત્કાલિક હળવદ પાલિકાની જે ટીમ છે તેને જાણ કરવામાં આવી હતી અને હાલ અત્યારે પાલિકાની ટીમ જે છે એ નર્મદા કેનાલમાં શોધખોળ જે છે તે કરી રહી છે.
અહીંયા તમે ડૂબકી મારો તમારી.
આ ધાંગધ્રા બ્રાન્ચની મિત્રો કેનાલ છે, નર્મદા કેનાલ, અને આ કેનાલમાં હમણાં થોડી જ મિનિટો પહેલાં જે મહિલા છે, અજાણી મહિલા, તે કેનાલમાં ઝંપલાયું છે અને એના કારણે જે છે એ હાલ અત્યારે હળવદ પાલિકાની જે ટીમ છે તે શોધખોળ કરી રહી છે નર્મદા કેનાલમાં.
અંબા, આ શું છે? જોવો તો ફટાફટ. ખાલી કપડા છે.
કપડું કપડું.
મેલાવો, નીચે મેલાવો.
અત્યારે બપોરનો 1 વાગ્યા જેવો મિત્રો સમય થયો છે અને હમણાં 12:30 વાગ્યાની આસપાસ જે છે ચાલુ લાગે તે અત્યારે પાલિકાની ટીમ જે છે મિત્રો એ શોધખોળ કરી રહી છે.
આની ઓલા છે ને તમારે ઓલું કરવાનું, હું ખાલી બીજે વ્યવસ્થા કરાવી. ના ના, હાલવાનું જ છે. એવું હોય તો આપણે ઊંચું કરીને પછી આગળ હાલશું. ઊંચું કરી નાખો, ઓલું ટપાડ દો. હવે પાછું ઓલી બાજુ જા. ઉભા રહો, ઉભા રહો. રામદેવભાઈ, તમારી બાજુથી હંતાણ રાખો, ઓલી બાજુ છે ને ઊંધું રહેવા દેજો. તમે રસ્તો મેલાઈ દો હજી.
મિત્રો, આ હળવદમાંથી જ જે નર્મદા કેનાલ પસાર થાય ધાંગધ્રા બ્રાન્ચની હોટલ પરિશ્રમ હે એની પાછળ, આમ તો બધા કે હરિદર્શન હોટલ પાછળ જે કેનાલ પસાર, પરિશ્રમ હોટલની પાછળ જે નર્મદા કેનાલ પસાર થાય ત્યાં આગળ મોરબી ચોકડી નજીક કોઈ અજાણી મહિલા છે, ગોગજીભાઈ કહી રહ્યા છે કેનાલમાં કોઈ અજાણી મહિલા ડૂબી ગઈ છે ને એની અત્યારે જે છે એ શોધખોળ પાલિકાની જે ટીમ છે ફાયરની એ અત્યારે આ શોધખોળ કરી રહ્યા છે નર્મદા કેનાલમાં.
રજા ખેંચી લો રામદેવજી, થોડુંક એ બાજુ ખેંચી લો, તમારી બાજુ. ઢીલું થોડો, ઢીલું થોડો. હા, બસ બસ. મેલાઈ દો, નીચે મેલાવો.
ચાલો ના, ઓલા રોહિતભાઈ ક્યાં ગયા? રોહિત.
જોયું તું કોને આ મહિલા પડી જાય એવું? સામે પડ્યા હતા સામેથી?
એને ઓલા બે છોકરા વાં દોડીને આવતા હતા. ઓલા એકાદો બે માં.
હા હા
ઘડીક હાથ દેખાણે પછી દેખાણે જ નહીં.
હા, નર્મદા કેનાલમાં ગોગજીભાઈ બહુ ડૂબી જાય માણા. રોહિતભાઈ ક્યાં ગયા? રોહિતભાઈ ફાયર વાળા.
જગબા આપણે ઓલા ને દુકાન નો રે
હાલો, એ હાલો લખુભા હાલો.
તમે કઈ જગ્યાએ હોટલ એટલે?
આપણે ફાયરના જે મિત્રો અધિકારી છે ને, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરીએ. અને હજુ સુધી આ મહિલાનો કોઈ પતો નથી, તેની સાથે એ કયા ગામની છે, કોણ છે એ પણ હજી સુધી કંઈ જે છે એ જાણવા મળ્યું નથી. એ લખુભા, હા મહાદેવભાઈ પડી તો ગયા હે, એટલે તો આ પાલિકાની ટીમની બધા અત્યારે શોધખોળ કરી રહ્યા કેનાલ કાંઠે જ.
ઓલા ક્યાં ગયા?
હોય
અંબા, એ એવું હોય તો રિંગ ગાડીમાંથી લઈને અહીંયા ભેગા ઉતારો તમે.
ઘણા બધા મિત્રો પણ જોડાયા છે, એટલે ફરીથી મિત્રો માહિતી આપી દઈ તો હળવદમાંથી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ જે પસાર થાય છે હોટલ હરિદર્શન પાછળથી, એ અહીં હોટલ પરિશ્રમ જે છે તેની પાછળ એક મહિલા જે છે નર્મદા કેનાલમાં ડૂબી છે ને એને લઈ અને હાલ અત્યારે હળવદ ફાયરની જે ટીમ છે તે ટીમ અત્યારે નર્મદા કેનાલમાં શોધખોળ જે છે તે કરી રહી છે. હમણાં અડધો જ કલાક પહેલાં આ જે મહિલા છે એ મહિલાએ કેનાલમાં જંપલાવ્યું હોવાની આજુબાજુના લોકોના ધ્યાને આવ્યું હતું, ત્યાર પછી જે તેઓએ છે તે પાલિકાની ટીમને જાણ કરી હતી અને પછી પાલિકાની જે ટીમ છે તે અત્યારે હાલ નર્મદા કેનાલમાં શોધખોળ જે છે તે આ મહિલાની કરી રહી છે.
આપણે છે ને પેલું ઓલી જારી દેખાય છે ને, અહીંયા આને છે ને રાખી મૂકવાની છે. અહીંયા સુધી ધીમે ધીમે લઈ જાય. હેલો,
રોહિતભાઈ તમે એક મિનિટ ફ્રી થઈ ગયો.
આમ હાલવા માંડો.
સમાજ તમે ઘડીક લઈ લો નામનું એ. વાત કરી. ફાયરના જે હળવદના અધિકારી છે રોહિતભાઈ, આપણે એમની સાથે પણ થોડીક વાત કરી. રોહિતભાઈ, ક્યારે ફોન આવ્યો હતો અને હાલ અત્યારે કામગીરી જે છે એને લઈને થોડીક વાત કરી.
12:44 વાગે પબ્લિકમાંથી ફોન આવેલો છે કે કેનાલ પાસે પરિશ્રમ હોટલની પાછળ એક અજાણી વ્યક્તિ કોઈ પાણીમાં ડૂબી રહી છે. એવો મેસેજ મળતા તાત્કાલિક અમે આવી કાર્યવાહી ચાલુ કરેલ છે શોધખોળ માટેની. આગળ જે સંજોગો એવા લાગે છે કે જ્યાં જ્યાં પાણીમાં હોઈ શકે એને ચેક કરવા માટેની અત્યારે બે મીંદડી અને એક માણસને અંદર ઉતારીને અને ચેક કરવાની સંપૂર્ણ કામગીરી ચાલુ છે.
એટલે મહિલા છે એવું કારણ કે આજુબાજુ લોકો પાસે જાણવા મળ્યું.
હા, અજાણી વ્યક્તિ છે, એમના દ્વારા એટલો મેસેજ આપ્યો છે કે કોઈ અજાણી વ્યક્તિ જેને પાણીમાં ડૂબી લઈ છે અને એના અનુસંધાને આપણે આ કાર્યવાહી ચાલુ કરેલી છે.
ઓકે, તો મિત્રો આ હતા રોહિતભાઈ મહેતા. રોહિતભાઈ મહેતા હતા મિત્રો કે ફાયરના અધિકારી છે હળવદના, અને હાલ અત્યારે જે નર્મદા કેનાલમાં અજાણી જે મહિલા છે ડૂબી ગઈ છે અને એની જે કંઈ શોધખોળ છે એ શોધખોળ હાલ અત્યારે નર્મદા કેનાલમાં જે છે મિત્રો એ કરવામાં આવી રહી છે. આભાર મિત્રો.